મેઘમહેરમાં આગળ વાત કરીએ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની. Amreli જિલ્લામાં વરસાદી માહોલ સતત જોવા મળી રહ્યો છે. લાઠી, સાવરકુંડલા, જાફરાબાદ અને બાબરા પંથકમાં વરસાદ શરૂ થયો હતો. બાબરાના જામ બરવાળા, દરેડ, ખાખરિયા, કોટડા, લાઠી, શેખપીપરિયા સહિતના વિસ્તારોમાં મેઘમહેરના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગ દ્વારા એલર્ટના પગલે એનડીઆરએફની ટીમ પણ આ વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે.
Amreli જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને Amreli જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે. આજની વાત કરું તો આજે Amreli જિલ્લાના જે વાતાવરણના દ્રશ્યો આપને બતાવવા જઈ રહ્યો છું કે ઘનઘોર વાદળો જે Amreli જિલ્લાના જે મોટા ભાગના તાલુકાઓ છે તેમાં આ જ રીતનું વાતાવરણ જોવા મળે છે. ખાસ કરીને હવામાન ખાતાની આગાહીને લઈને ક્યાંક ને ક્યાંક જોઈએ તો એનડીઆરએફની ટીમ પણ Amreli આવી પહોંચી છે અને ક્યાંક ને ક્યાંક વાતાવરણ પણ હાલમાં ઘનઘોર જોઈને અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. વડોદરાની જે એનડીઆરએફની જે ટીમ છે તે આજે Amreli ખાતે આવી પહોંચી છે અને Amreli ખાતે જે તંત્ર દ્વારા છે તે એલર્ટ ઉપર જોવા મળી રહ્યું છે. બીજી તરફ જાફરાબાદ, રાજુલા તેમજ લાઠી, બાબરા, સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વાવણી બાદના જે વરસાદ જે સારો થયો છે ત્યારે Amreli જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. Kalpesh Kher, G S T V, Amreli.